Surat મહાનગરપાલિકાના લાંચિયા બાબુઓ ફરી એસીબીના હાથે ઝડપાયા છે. પાલિકાની કચેરીમાં જ પિસ્તાલીસ હજારની લાંચ લેતા ફૂડ વિભાગના અધિકારીઓ ઝડપાઈ જતા અન્ય ભ્રષ્ટ અને લાંચિયા અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરો પાસેથી મળતી માહિતી મુજબ, અડાજણ વિસ્તારમાં એક શાકભાજીના વેપારીએ ભાડેથી દુકાનો રાખી હતી, જે દુકાનોમાં શાકભાજીનું વેચાણ કરવા માટે ફૂડ લાયસન્સની જરૂર હોય લાયસન્સ મેળવવા માટે surat મહાનગરપાલિકામાં ઓનલાઈન અરજી કરી હતી. surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા લાયસન્સ આપવામાં આવતું હોય, જેથી રાંદેર ઝોનના સેન્ટ્રલ હેલ્થ વિભાગ ફૂડ ઇન્સ્પેક્શન બ્રાન્ચના ફૂડ સેફ્ટી ઓફિસર હેમંતકુમાર ગુણવંત રાય ગોહિલને શાકભાજીનો દુકાનદાર પાસે લાયસન્સ આપવા માટે પિસ્તાલીસ હજારની લાંચની માંગણી કરી હતી. બીજી તરફ દુકાનદાર લાંચની રકમ આપવા માંગતા ન હોય તેમણે એસીબીમાં ફરિયાદ કરી હતી. તો લાંચિયા ઓફિસર હેમંતકુમાર ગુણવંતરાય ગોહિલે પિસ્તાલીસ હજારની લાંચની રકમ નાનપુરા રંગઉપવનની ખાતે આવેલ ફૂડ ઓફિસના વહીવટી વિભાગના ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને આપવાનું જણાવતા એસીબીની ટીમ દ્વારા નાનપુરામાં રંગ ઉપવનની બાજુમાં હોમિયોપેથિક દવાખાના ઉપર આવેલ ફૂડ ઇન્સ્પેક્શન વિભાગની વહીવટી ઓફિસના લાંચની રકમ સ્વીકારતા ફૂડ વિભાગના ક્લાર્ક ગુલામ યાસીન નિસાર હુસેન શેખને ઝડપી પાડ્યો હતો. ત્યારે એસીબીએ ગુનો દાખલ કરી હેમંતકુમાર ગુણવંતરાય ગોહિલને પણ ઝડપી પાડ્યો હતો.
ગત રોજ એક ફરિયાદીની ફરિયાદ મળેલ કે શાકભાજીનું વેચાણ કરવા માટેનું લાયસન્સની જરૂરિયાત હોય, તેઓએ એક ઓનલાઈન અરજી કરેલી, જે અરજીના કામે લાયસન્સ મેળવવા જે અરજી કરેલ એમાં લાયસન્સ આપવા માટે S M C Rander zone food safety officer Hemen Gohil તથા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા ગુલામ શેખ નાઓએ લાયસન્સ આપવાના અવેજ પેટે પિસ્તાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી, જે લાંચ લેતામાં હેમેન તથા ગુલામ શેખ પકડાઈ ગયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળ તપાસ ચાલુ.
વધુમાં ઝડપાયેલા આરોપીઓ હેમંત કુમાર ગુણવંતરાય ગોહિલનો એક લાખ પાંચ હજાર પગાર હતો, જ્યારે ક્લાર્ક ગુલામ હુસેન શેખનો ચોત્રીસ હજાર પગાર છે. હાલ તો લાંચિયા અધિકારીઓ ઝડપાઈ જતા પાલિકાના અન્ય લાંચિયા અધિકારીઓમાં ફફડાટ જોવા મળ્યો છે. Bureau report, G twenty four news.